એ હું કારણ રંગીલાથી આ મહાકાળી માતા
એ મારા સંતોને હે આજે આગણે તેડાવો. સંતન તેડાવશે ભાઈ ચો જાય ભાઈ, ભાઈને બોલાવો તો પડે ને. હારું ઉનાળો આવી ગયો છે, છોકરો ભણવા લાયક થઈ ગયો છે અને હગું મારા બેટા થાતા પહેલાં ઉલાડી મેલે જો હગું કોઈ થવા દેતા નહીં. હવે જાવું ચોકણ હવે ના ડોશી લાવી દેવી છે. ડોશી એટલે ડોશી વળી હું ઘરમાં એટલી મહેનત ઓછી, બીજું હું મારા હોશિયાર જતા રહ્યા બારે તારના વાળાની રદ મેલાઈ ગઈ છે. આહા ઓય વાહ શું આડ્યો હે
હું જોઈ નહીં, આ કીધું ડોક્ટર પાણ દેવું.
ચમ
આ ઓય ઉનું બળ
કને હળગાઈ તે
હલકા નહીં, હયું ડાચા શું કહેવાય છે કે
તે સંભાળવું પડે એટલે અડફોડ બધું દાજી જાય તો મનમાં
તો કાઢજો વાર છે ના કાઢવાનું.
હોય તો હાજર સહી હોય
હા હા તાણ
તો તને પેલું થયેલું છે, એસિડિટી થયેલી છે,
હું તો એની દવા તાણ કરા પાણ.
એની દવા તો હા મારે પાણ છે કરવી પડે.
હું હા કરું. બોલો ચમ
પેને તો તરે હું કહું એટલું કરતા 25 વખત ઉઠ બેઠો કર્યો આમ બેસી જાય.
કોમ પણ એ તો પહોંચે નહીં છે મારથી તો.
હા જે થઈ એ કર્યું, હું શીખડાવું તને.
હા કોમ
હું ગણું એક બધા બે ભાઈ 2 3 4 5 જો હા નહીં થાય પાંચ તો થી ને હવે હું બૈરામ તોડું હલે ઓમ ફર આટલા સાથે દુકાન
નહીં થાતી પુનાભા. હા
એટલે ઉભો રે હરખું કરું છું.
હા
જો ફેર પડ્યો ને પડ્યા ને ફેર
ઓ બૈરામ ફેર પડ્યો.
બૈરામ ફેર પડ્યો તો ઓય બળતું તું ને તને તો લ્યા
ઓય કણ પણ ઓય દુખાય આવવા માંડ્યું. ઓય બળન ઓય દુખાય.
એવું છે એમ?
તે દુઆ હે એવું.
એ કોમ કરે.
હા હું
હા એક દવા સપાઈ ઓછો ઓછો ખોલી અને રીત નાખી ઓછો
તો ઓધળો થઈ જુ.
એટલે ઓથળો થવાતું છે.
ઓ તમે કીધું એમ મને હવે ખબર પડી.
શું કહો?
ઓછો ખોલું ને રેત નાખું નાખું ઉપાડો
હા મારી ઓછમ નહીં, હું આ તારી ઓછમ કહું.
તો ઓછો બંધ કરી ના.
એટલે હું તો મજાક કરું છું. એસિડિટી લાગતી હોય તો શું કરવાનું ખબર હે?
હા
દેતો ઓછો અળગાવાનો.
પણ જે તો આવું ચોકન હળગાવું તો તાન. પુનાભા ફટાફટ કો.
બળી જાતું એમ લાઈ મિલતું છે.
હા હા, વધી જી એસિડિટી.
શીખું કઈ ગયો લઈ તું કંપની દાતન કરી જા ના માટે પછી વાંચતા પછી જીતુ પાપા જી.
પણ જીતુ બાબાની દવા હશે?
એ તો ચો ચોની દવાઓ કાઢે ખબર છે તારા ગમે તે સપટીની દવા કાઢે રહ્યા.
પુનાબા પુનાબા કો નકર મરી જાય હું.
આ તો કંપની દાતન કર ના પછી જીતુ પાપા જી જા.
આ શેતુકડીનું કદું ચાલે ને, પણ કમાઈ તો આટલા ચોય નહીં.
એ ના તા કંપનીનું જોવે એ જાય ઘેર બે ચોક માણસ ઘસતો ઘસતો આવે ના માટે પૌવા આવી જા હે.
હા તો ફટાફટ જવું દોડમ દોડ.
હો હરમનું ખાઈ ખાઈને બળ જ ને તમને વસ્તીનું જો ભાડ્યું નહીં મેલ્યું ને કોકના વિવાહ પહેરી જાય ડફલાઈને મોય કોઈ નૂતરું ના આલ્યું તો દોડીને પહેરી જાય. એવો હરમી સારો એવો વાપરવું જો કાલે કોકના ઘેર ઢોલ વાગતો તો પાટી મારે, મર્યાનો ઢોલ વાગતો તો પાટી મારે. એટલે પણ જોતો ખરા આ ઢોલ હનો વાગે હે તો આમાં આટલો પીવાનું બીવાનું બધાનું ફોલી ખાય છે. હા બેટા
લે પુના કૂતરું સાંભળ્યું તા ઓય કર.
ચોકણ એટલે હું કાલનો કૂતરો અડકાયો થયો તો જાતો તું લે
ઓય જાતો તો
ઓ ચોકણ
શેતરમ.
ખેતરમાં તે વાત કહું હું થઈને સાહેબ જીતુભાને મોકલજી કોમ હે જીતુભાનું.
હા હા ચમ દેખો પુના જવા મંડ્યા.
એક વાત કહું, 10 રૂપિયા પડ્યા હતા પણ હા નહીં તો હું આ મોઢા લઈને આવે હેજ બધી જોડે આવે તો અકણ મારે જોવું વટલા તે મા પણ તો નહીં તાન તો માજે યાર કોમ હતું જાન વટલાય હું હજુ પાછા આલ્યું લે.
ના તમારે જોઈ પડ્યા. તમે મને આલો કી તમારું કરવા મને કહો પેલા શું કરવા તમે મને આલો, હું તમે હોજે પાછા આલે.
હા
હા હોજે પાછા આલે.
એટલે જોવું એટલે સવારનું કીધું નહીં ના ભયો 10 રૂપિયા તો આલું હું તો.
એ પુના ચીકુ તોડવા દે. તમે મને શીખવાડો, હું તમે પછી 10 રૂપિયા આલું.
એટલે આ તો નાળ્યો નાઠી જાય બોલ.
એટલે નહીં પીધો.
કાલનો દારૂ જ પીતો નહીં તાણ ચો પીતો કાલનો જાય હવે.
લે પુના ભા.
હા હજી તમારે મોકલજી.
હા હું જવું ને જીતુ બાંગ કહું પુના ભાઈ હેડ્યા ઉપર
હા હા ઉપર તો હેડે લ્યા
ઉપર ધાબા ઉપર
કે ઘેર બોલાવો જા. ઇન ડોશીનું આણું હા કેવા હોય એટલું કહે છે કે પુનાબા ડોશીનું આણું હે.
ઘેર હેડ્યા. કોણ જો ના હોય. પુના ભાઈ ડોશી ઉપર હેડી.
હા જા. હા ઓળશ્યા ચો ચો હેડે આવું છે આવા નવા ખરું હું હવે હવે બે વરાખ ચીલી રાખું વાદરાને ચીલી રાખીને થાચો હું તો. હા કોઈ વાદરા આવશે નહીં ના ઘેર જોવું પછી વાત પેલો બોલાવીને આવે તો ઘડી બેહું ના હોય તો કઈ આવે છે.
આ તો જાઉં ગામમાં તે થોડું શાકભાજી ને એવું બધું લેતા આવું.
લા જીતુ બા હું તમારા ઘેર જ આવતો હતો.
મારા ક્યારે હોય
પુના ભાઈ ડોશીનું આનું આવે
ચાલ વાણું એટલે
એટલે જીતુ પુના ભાઈ કીધું કે જીતુભાઈ મેં કાલ મારા ડોશીનું અત્યારે વાણું આવે.
લે ચાલ વાણું કોઈ સમજે નહીં પડતી લે મને હું કહી તું.
એમાં કીધું કે કડવો હોય ને એમાં કીધું કે બેન વાતે તું લાવજે.
એવું હે?
હા,
ચો બેઠા રહ્યા?
એ પેલા મમ્મી ભેરી બેઠા હી.
હારે હું જઉં છું.
હા.
હારે.
જીતુભા, હોસ્પિટલ જો.
તું બોલ્યા 5 રૂપિયા વાય હમુરદા નહીં.
હું તમે કાલ આવે પાછા, કાલ આવે પાછા.
એ ઘેર જાજે, ઘેર પીડી પર પડ્યા લઈ લેજે.
એ હા.
બીજા ના લેતો બા પડ્યા હોય તો એ જે 5-10 રૂપિયા હોય
કેટલા હી? 20 20.
ના લે.
કાલ પાછા આવે.
એ હાર હેડ તન.
તમે જેમ રોવો?
તમે રોવો એટલે હું રોવું.
એટલે હું તો ડોશીને દાખલ કરીને આવ્યો હું.
એવું?
તાણ
તો યાર તમે કહો તો ખરા, તા હું એ તને તમારા બાદે રોવા માંડ્યો.
જીતુભા બહુ જરૂર પડી હે, એ 500 રૂપિયા જોવે.
ચાલ એટલે 500 રૂપિયા તો નહીં,
મારે ડોશી મરમાં દવાખાનામાં મરી જાય.
પણ નાઈ ચોથી લાવ કહો ના હોય તો હું તમારે હાલ હાલ દસ
હાલો હાલો જીતુભા, દયા ખો, 500 રૂપિયા ના ઘેર જઈને હાલો હાલો, 500 રૂપિયા ખાલી હાલો.
પકડી ના પાડી.
ના નહીં પાડી, મારા ડોશીનું થાય.
આ બા ઉભા રહો. તમે ડોસી હોય હા નીચે કન દવાખાનામાં હોય
એટલે એસિડિટી મરી ગઈ.
બળા
આ મને જીતુભાઈ એસિડિટી ઉપડ્યું સવારનું આને.
હેને તારે લે તો ભલે અડ્ડે જતો
ના તો હમુરદા મરી જાઉં.
લે તારો બા તો ભલે લે હું દવા દેશી દેશી દવા તો ભલે પુનાપા પિતા પુનાપા ની મગજ તમને આ દવા નીકળી મગજ ભાઈ.
મટી જાય. એટલે મને તો હાલવા ભૂલી જ ગયો હું.
પુના
હા
લે તમારે તો રોજનું વ્યસન છે.
ભાગ હોય કે દાંતણ કરજે પેલું કંબોયનું
તાણ
લે એ બધું ના કરાય. તું દારૂ પીવે ને દારૂ પુનાપા પીવે એવું ફટની પીવે ને ફટની એસિડિટી ઓટોમેટિક અંદર નીકળી જાય.
તારે એસિડિટી ના જાય, ડોસી ના જાય ઓટોમેટિક.
ચોકણ મળા.
તો આગળ હાઈવે પર પેલું વળાંક મર્યું જોયું એ તો તઈ મળી જાય.
ખાલી
હાલ
એટલે સગુબાન ઘેર, સગુબાન ઘેર જા.
જા
ઓ પેલા સગુભાઈ છોકરો મગુ ભાવે એ
આ એ
લે સગુપા છોકરો મગુપા નહીં, સગુપા છોકરો મગુ
મગુ જા,
અલે મગુ તાણી
જય
તો 2 કલાક ઠબાઈ જા. તારું જો એસિડિટી ઉભરી જ કહેજે.
પણ ભર.
કેટલા રૂપિયા લે પણ એક ના
હા એ તો 20 રૂપિયા પણ ઠાબાઈ ઘેર ના જતો હું ને તા કાકોરે પા આવડા લોચા કરશી પા.
તો
મારા માટે લેતા આવજે ને, એ બાચી મિલજે, લેતા આવજે ને તારે જરા.
પૈસા બાકી તો મને જ નહીં હાલતા.
એટલે કોક દાડો કીધું એમાં હાલો જીતુભા જોઈએ.
લે જાલ ભાઈ લે યાર હવે લે વાલે કાઢો લે ને કે હાલ થપડાવશું અમે.
જાજે હરજે જાય.
હું આવું તો બે પેક મારે.
હા જીતુભા તમે હારી દવા બતાવી હો, હારી દવા બતાવી.
હા લે કોક કરતા મટી જાય તો વળી.
તાણ એ તો મટી જાય, એસિડિટી ના જાય, ડોસી ના જાય, હવે બે ના જાય.
હા એવું આ તો જેટલા વ્યસને સડી આપણો ફાયદો છે, કારણ કે આપણો મળી રહે.
તાણ જેટલા એ વાતે સાચી આમ તો જેવું કર્યું આજ કોઈ કરો થોડું ઘણું કરો.
હા તાન તારે સમજતા નહીં હું યાર તમે. હા અરે આ તો મેં ઘણું પડે પણ ચોય મળતું નહીં, પૈસા નહીં હું ચમતે.
કેમ? એટલે
કાલ હું કરી ખબર?
હા,
ઘરમાં પેલું એ પડી હતી ને વેચી મારી.
શું કહો તમે?
ડોશી ઘેર નહીં બે દાડા.
એવું છે? મને તો ડોશી પહેવા જ દેતી નહીં, જાઉં તારે ધોકો લઈને વાત આવી જાય.
તે ચોથી પહેવા દે કોઈ બાસી રાશી પેલી તિજોરી હતી એ વેચી મારી તમે.
તાણ હું એટલે હમણાં એક પેલું નકલી વેટી પડી ફરતી, હું તો કહું સાચી છે, તે રાતની હું તો કાઢીને લઈ ગયો, ફટકારી દીધી દારૂડિયાને.
લે એ મગજ છે તમારું.
અને ભાઈ સવારમાં અడ్ડાવાળો આવ્યો, ધડમ ધડા કરતો, ડોશી વાપરતી હતી કે આ ઠગવા બેઠો, કે આ ઠગવા બેઠો, નકલી વેટી વાળી દારૂ પીવા કે મારે ઘરે આવીને. આ મને ડોશી ભાઈ પડી ગઈ.
એ વાપરો
કીધું બાબુ વાત કર, મારા બહેડો મારી નાખ્યો.
વાપરો, ડોશીને પીવા જાવ છું અમુક કહું એટલું કરવું પડે.
લડતા શું કરવાનું?
એકાદી
એટલે હા, આ તો મેં તો આ તો ભૂલી જ ગયો તમે. હડો આવી એક મિલ દી.
મારા જોડે તો હને કે ખબર હું જીવ આલ દઉં તો.
હા હડો એક મિલ દી, હડો. આ તો હવે મહિના સુધી દારૂ પીએ.
લે હાડો તો.
હડો, આ તો હું ભૂલી જ ગયો હું.
હા હા, એટલે આપણે બે જવા મળે.
હડો
હાડો જલ્દી આવો, જલ્દી પહોંચી જઈએ ને કઈ મોડું થાય.
તાણ હા,
જો જો જો,
અમે તો આમ છીએ.
એટલે તમે વસ્તુ ઘેર જતા હોય તો જતાના પોલીસ હાય બે ડબ્બા ભરીને તમારું નામ લખતી હતી.
હા હે, આ તો કે પોલીસ આવી છે. ઓ તારી બુના ધણી, આ પેલા ડેટી જ કોક બાળેલું છે.
એટલે આપણે જાવ નહીં તો ના જડો પાછા.
ના નહીં જાઉં. હેડ તારે એમ ના આવવાનું. હેડ.
અત્યારે આ
અને પુસ્તા ભાવ હતો ને પેલો જુડો નહીં, એને ડબ્બામાં ઊંઝો હોય બે.
હા પકડ્યો જો એ આ લોચો એને મારે આ ઓને નામ લીધેલા આપણો ઓને નામ લીધેલા.
આ લૂચો એને મારે એના આબા દે ખાલી એના થોડું કાઢી નાખો. આ તમે ના વાલે નાટક બતાવો, એસિડિટી બેસિડિટી કે આવું મટન આવે.
હવે જો એના હું હળજી કેમ લાગ્યું એસિડિટી ના.